કેમ છો મિત્રો, મજામાં? જય ગૌ માતા. આજે આપણે બહુ બેસ્ટ ગૌશાળાએ આવ્યા છીએ, જ્યાં તમને બધી બ્લડ લાઇનની ગાયો જોવા મળશે. તો વિડીયો પૂરો જોજો. અને આ ગૌશાળાનું નામ છે સોમનાથ ગીર ગૌશાળા. આ ગૌશાળા કોડીનારમાં આવેલ છે અને અહીંના ઓનર છે સનીભાઈ. સનીભાઈ, કેમ છો?
બસ એકદમ મજામાં. તમે કેમ છો ભાઈ?
બસ મજામાં. હવે સનીભાઈ, તમે આ જે સોમનાથ ગૌશાળા ચાલુ કરી એને અંદાજે કેટલા વર્ષ થયા છે?
અંદાજિત 2005-6માં ચાલુ કરી છે, એટલે હવે 20 વર્ષ પૂરા થવાની તૈયારીમાં છે. 2 વર્ષમાં 20 વર્ષ પૂરા થઈ જાય, આપણે 18 વર્ષ જેવું થઈ ગયું છે.
બરોબર, હા હા, બરોબર. હવે મેં એવું સાંભળેલ છે કે તમારી ગૌશાળામાં બહુ નામચીન ખૂટનો યુઝ થયેલ છે, તો એ ક્યાં ક્યાં ખૂટ હતા એનું થોડા નામ આપો અમને.
હા, આપણે જે પહેલો બુલ જ્યારે શરૂઆત કરી ત્યારે છે ને એક ગાય અને એક બુલથી શરૂઆત કરી હતી. એ બુલ હતો સીબીએફનો હતો, સીબીએફ ફાર્મ જુનાગઢ જે છે એમનો ત્યાંથી હતો.
બરોબર, હા હા
અને એના પછી એક ગજાનન કરીને બુલ હતો જે મારી પોતાની ગાયમાં મેં તૈયાર કર્યો હતો.
હા હા
ત્યાર પછી આપણે બીજો જે ભુવનેશ્વરી પીઠનો કનક બુલ હતો 932 નંબરનો, એનાથી શરૂઆત કરી હતી.
હા હા
અને ત્યાર પછી આપણે લઈ આવ્યા હતા મયુર, જે ગૌવેદ બુકમાં છે, જામકાનો હતો.
હા હા, બરોબર.
તે એના પછી આપણે યુઝ કર્યો છે સમીર. સમીર બાદ પછી આપણે લઈ આવ્યા હતા મોહન.
હવે મિત્રો, મોહનનું નામ સાંભળીને તમને થયું હશે કયો મોહન, તો હાલમાં બહુ ફેમસ છે મોહનજી. મારા ખ્યાલથી 27 લાખમાં વેચાણો હતો. એ ખૂટ અહીંયા વાપરેલો છે સનીભાઈએ, બરોબર?
હા, એ જ બુલ મોહન.
એ જ બુલ ને એ? હા હા. હવે મોહન પછી તમે કયો ખૂટ યુઝ કરેલો?
મોહન પછી આપણે ભાવનગર બાપુ પાસેથી રેન્ટ ઉપર લઈ આવ્યા હતા વાછડો 199 અને બાપ એનો નંદ હતો, બગલિયો કરીને હતો, એ બુલ આપણે લઈ આવ્યા હતા.
હા હા, બરોબર, હા હા. અને એના પછી?
એના પછી આપણે લઈ આવ્યા છે ધોળીનો લઈ આવ્યા હતા.
હા હા
ધોળીનોની સાથે આપણે વચ્ચે આપણા મિત્રો પાસેથી રેડીનો જે જસદણનો બુલ હતો એ પણ લઈ આવ્યા હતા.
હા હા,
એની પણ આપણી પાસે 3 વાછડીઓ થઈ છે સારી.
બરોબર.
અને ત્યારબાદ પછી આપણે રતીનો લઈ આવ્યા. ધોળીનો યુઝ ચાલુ હતો, પણ ત્યારબાદ આપણે પછી રતીનો પણ લઈ આવ્યા છે.
અને હા હા, બરોબર.
અને રતીનોની અત્યારે આપણી પાસે 20 જેવી વાછડીઓ થઈ ગઈ છે.
હવે મિત્રો, તમે આ જે બધા બુલના નામ સાંભળ્યા, એના તમને અહીંયા હોળકા, ગાયું બધી મિલ્ક પ્રોડક્શનમાં કેવી છે એ પણ અમે તમને આગળ બતાવશું. તો અત્યારે સનીભાઈ, આ વાછડો છે, આની કઈ લાઈન છે ને આ તમે ફ્યુચર માટે તૈયાર કરી રહ્યા છો?
આ બુલ છે એ અત્યારે પુષ્પામાંથી બ્લડલાઇનમાંથી આવે છે. આનો બાપ કેસરીયો છે. આપણે જે હાલ હમણાં રાચીભાઈ પાસેથી જ ખરીદી કર્યો છે, 6-8 મહિના જેવું થયું છે અને અત્યારે 2.5 વર્ષ જેવો થઈ ગયો છે.
હા હા, બરોબર, હા હા,
અને 6-8 મહિના પછી ફરી આને બ્રીડિંગમાં બુલને ચાલુ કરીશું આપણે.
બરોબર. હવે મિત્રો, તમે આ વાછડો જોવો તો બહુ મસ્ત છે, એનો લુક જોવો, કલર પેટર્ન જોવો, અને આની માં મિલ્ક પ્રોડક્શનમાં પણ બહુ સારી છે.
મિલ્કમાં બહુ સારી છે. આની માનો નંબર છે એ 305 નંબરની છે અને એની માનો બાપ છે એ પાંખાલિયો છે.
બરોબર બરોબર. હવે આગળ અહીંયા બીજો ખૂટ છે, એ કયો છે?
આ છે 251, નંબરની જે ગાય છે ધોળી, એમાંથી છે અને આનો બાપાય નંદ જ છે.
હા હા
અને અત્યારે આ બુલ અત્યારે આપણી ત્યાં ચાલુ છે અને આના 10-15 જેવા બચ્ચા આવી ગયા છે અને બચ્ચા બહુ સારા છે.
હા હા. હવે મિત્રો, તમે આ ખૂટનો કલર જુઓ તો કંઈક અલગ જ કલર છે કે આવા કલરનો ખૂટ મેં હજી સુધી નથી જોયો કે. હવે તમે જુઓ તો આમ બ્લર ટાઈપ કલર છે. તમે પછી એની સિંગની બનાવટ જુઓ તો કુંઢા શિંગડા, મોકલી ટૂંકી, બહુ મસ્ત ખૂટ છે અને આના બચ્ચા પણ અહીંયા બહુ સારા આવેલા છે, એ પણ આગળ બતાવશું તમને. હવે સનીભાઈ, આ તમે જે અંદર ગાયું બાંધેલી છે એની થોડી થોડી માહિતી આપી દો કે ક્યાં ખૂટની કી ગાય છે, ઓળખું છે.
આવો આપણે અહીંયાથી ચાલો. આ પહેલી ગાય જે આપ જોઈ રહ્યા છો એ મોહનની ઓળખી છે અને મારે જે ભદ્રા ગાય છે કનકની ઓળખી, જેને પહેલા જ વેતરે 10 લીટર દૂધ આવ્યું હતું ભદ્રાને, આ એની ઓળખી છે મોહનની. આને પહેલા વેતરમાં 9 લીટર દૂધ આવ્યું છે અને સિંગની પેટર્નથી લઈ બોડી સ્ટ્રક્ચર, આમ આંચળ અને બચ્ચાએ ખૂબ સારા આપ્યા છે.
હવે તમે મિત્રો ગાયને જોવો તો એની હાઈટ લંબાઈ જોવો પૂરી વેલમાં, બહુ મસ્ત ગાય છે. હવે આગળ મને આ જે ગાય છે એ બહુ બેસ્ટ લાગે છે.
આ ધોળીનોની ઓળખી છે આપણી પાસે, જે અત્યારે પહેલું વેતર વિયાણી છે.
હા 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 હા,
આની માં મોહનની હતી આપણી પાસે અને અત્યારે આ ધોળીનોની પહેલા જ વેતરમાં વાછડી એ વિયાણી છે અને આને નીચે વાછડો આવ્યો છે અને પહેલા જ વેતરમાં 8 લીટર દૂધ આવ્યું છે ધોળીનું.
બરોબર. હવે તમે મિત્રો આ પેલા વેતરની છે તો બ્રીડિંગથી શું બેનિફિટ થાય એ તમારી નજર સામે તમે જોઈ શકો છો. તો તમે આ ગાયની હાઈટ હેલ્થ જુઓ, ખાસ કરીને એનું આવ જુઓ તો બહુ ફિટ ફિટ આવ છે. ચારે આચર વચ્ચેનો ગેપ જુઓ તો સિમેટ્રિકલ અડર ક્વોલિટી. ફ્યુચરમાં કોઈ દી પણ આ આવું બગડે નહીં એવું મારું માનવાનું છે. શું કેવું સનીભાઈ તમારું?
હા, નહીં, સાચી વાત છે.
બરોબર. હવે આગળ,
એ જ બાબત ઉપર આપણે પણ બ્રીડિંગ કરવા માંગીએ છીએ અને આગળનું ફ્યુચરનું બ્રીડિંગ એ રીતે જ કરીએ છીએ.
બરોબર. હવે આગળ આ ગાય છે, આનું નામ શું છે અને ક્યાં કુટુંબ?
આનું નામ પદ્મા છે.
હા હા
આ મોહનની જ ઓળખી છે. આની માં અમે કૃષ્ણનગરથી લઈ આવ્યા હતા અને એ સારી ભાવનગર બ્લડલાઇનમાંથી જ બિલોંગ કરતી હતી અને એની વાછડી આપણી ત્યાં એક જ વાછડી થઈ છે અને અત્યારે આણે મને 2 વાછડીઓ આપી છે અને અત્યારે હાલ પાછી પ્રેગ્નન્ટ છે.
હા હા, બરોબર. હવે આગળ આ ગાય છે એ ક્યાં બુલ્લી છે?
આ પણ મોહનની જ ઓળખી છે અને 3 લેક્ટેશનની છે, અત્યારે ત્રીજું વેતર વિયાણી છે અને આ મિલ્કિંગમાં ખૂબ સારી છે.
હા હા.
આને 8-9 લીટર જેવું દૂધ આવે છે.
હવે તમે શિંગડાની બનાવટ જુઓ તો કંઈક અલગ જ સિંગ પેટર્ન છે. બહુ મસ્ત ગાય છે. તમે એની લંબાઈ ઊંચાઈ જોઈ શકો છો, અડરની ફિટ, અડર ક્વોલિટી બહુ બેસ્ટ ગાય છે. એની આગળ આ ગાય છે એ કઈ છે?
આ તમે જોયું હશે પેલો માધવ બુલ.
હા હા
આ મારી સુરદાસ ગાય છે, મારી જૂની ગાયમાંથી છે એક. અને આનો બાપ જે મેં કીધું એમ મયુરનો અમે યુઝ કર્યો હતો જામકાનો, એની ઓળખી છે.
હા
અને માધવ બુલ જે રહ્યો ને મોહનનો વાછડો, અત્યારે કદાચ મહારાષ્ટ્ર કે પુણે કોકની પાસે છે, એ બુલની માં છે આ.
હા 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 હા
અને આને બહુ સારા બચ્ચા આપ્યા છે, ખૂબ સારા વાછડાઓ અને વાછડીઓ આપી છે.
બરોબર. હા હા મિલ્ક પ્રોડક્શનમાં કેવી છે?
મિલ્ક પ્રોડક્શનમાં આને 9.5-10 લીટર જેવું દૂધ આવે છે.
બરોબર. હવે આગળ અહીંયા અંદર ગાયું છે એ થોડીક બતાવી દો. જુઓ મિત્રો, આ ગાયનો કલર જોવો, લુક જોવો, બહુ મસ્ત ગાય છે. આની સનીભાઈ શું ડિટેલ છે?
આ મોહનની જ ઓળખી છે અને કુંડળધામથી મારી પાસે એક ગાય આવી હતી પાનબાઈ કરીને, એની જ ઓળખી છે.
હા હા
અને અત્યારે વિયાણી છે અને નીચે વાછડો જ છે.
મિલ્ક પ્રોડક્શનમાં કેવી છે?
મિલ્ક પ્રોડક્શનમાં 7-7.5 લીટર જેવું એક ટાઈમનું મિલ્ક કરે છે.
હવે તમે મિત્રો અડર ક્વોલિટી જોવો તો બહુ બેસ્ટ અડર અને મિલ્ક પ્રોડક્શનમાં પણ બહુ સારી ગાય છે. તમે અહીંયા લગભગ જોવો તો બધી ગાયોના અડર સિમેટ્રિકલ છે, બહુ ફિટ અડર છે. હવે આગળ તમે આ ગાય જુઓ, એની કલર લુક જુઓ, બોડી બનાવટ જુઓ, બહુ મસ્ત ગાય છે. આ ગાયની ડિટેલ આપો સનીભાઈ.
આ ગાય આપણી પાસે એક જૂની ગાય હતી વાંકાનેર બાજુની, અને એમાંથી આપણે મોહન બુલની વાછડી થઈ છે.
હા હા
અને આને દૂધ 6.5-7 લીટર જેવું પહેલાં વેતરમાં આપ્યું હતું.
બરોબર.
અને અત્યારે બે ઓળકીઓ સારી આપી છે અને હાલ અત્યારે નીચે વાછડો છે.
હા હા એની આગળ.
આ એની જ પહેલાં વેતરની ઓળકી છે અને રતીનોની બુલની છે. હજી ફર્સ્ટ લેક્ટેશન છે, પ્રેગ્નન્ટ.
હા હા બરોબર. હવે એની આગળ જે કાબરી છે.
આ કાબરી છે એ પણ મોહન બુલની જ છે. પૂજા નામની ગાય હતી મારી પાસે, એની અને મોહનની વાછડી થઈ છે.
હા હા
અત્યારે આ 7-8 મહિના જેવું પ્રેગ્નન્ટ છે.
બરોબર.
આ ગાય છે એ બહુ મોટી હાઇટ બોડીમાં અને એકદમ મોહનને લાગતી છે, મોહનની જ વાછડી છે.
હા હા બરોબર.
કોયલ નામ છે.
તમે મિત્રો આ ગાયની હાઈટ જુઓ. સનીભાઈ તમે જરીક પાસે ઊભા રહ્યો અને તમારી હાઈટ કેટલી છે એ કયો જીન.
મારી હાઇટ છે 5.11 અને
હવે સનીભાઈની હાઈટ છે 5 ફૂટ અને 11 ઇંચ અને એની સામે તમે અંદાજ લગાડી શકો છો કે ગાયની હાઈટ કેવડી છે. બહુ મસ્ત ને હેવી ગાય છે. બધી ગાયો જો કે હાઈટમાં બહુ સારી છે. અને મારું એવું માનવું છે સનીભાઈ કે એના મા બાપ તો ડિપેન્ડ કરે જ છે, પણ સાથે સાથે શરીર પણ ડિપેન્ડ કરે છે મિલ્ક પ્રોડક્શન માટે.
હા, Milk production.
હા હા હવે આગળ સામેની સાઈડ પણ ઘણી ગાયો છે, એ પણ અમે તમને બતાવીએ.
આ જે આપણે બુલ યુઝ કર્યો હતો ને, નંદનો વાછડો અને 199નો બગલિયો, એમાંથી એક આ થઈ છે અમારી પાસે પાનબાઈ, જે આપણે ત્યાં કાબરી જોઈ ને એની નાની બેન છે.
બરોબર.
કુંડળધામથી જે ગાય લઈ આવ્યા હતા ને એના ઓળખી થઈ છે બીજી.
હા હા.
આ એના પછી મારી પાસે જે સમીર બુલ હતો ને, સમીરની વાછડી થઈ છે.
હા હા.
સમીર અને મારી પાસે 31ની ઓડ હતી, એલિયા 31 નંબરની ઓડ હતી, એની ઓળખી થઈ છે અને આનો બાપ સમીર છે.
હા હા. બરોબર.
બગલી.
બહુ બહુ મસ્ત ગાય છે, તમે જોવો એની બોડી બનાવટ.
હાઈટ થોડી નીચી છે પણ અડર અને મિલ્કિંગ ખૂબ સારું છે અને બચ્ચા ખૂબ સારા આપે છે.
બરોબર.